અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં રવિવારની રાત્રિથી અવિરતપણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ અનેક જિલ્લાઓમાં નદી નાળા અને તળાવો છલકાયા છે. વરસાદે કેટલીક જગ્યાએ તારાજી સર્જી છે. જિલ્લામાં કેટલીક જગ્યાએ મકાનો ધરાશાયી થયા છે, દિવાલો ધરાશાયી થઈ છે તો પશુઓના મોત પણ નીપજ્યા છે. ત્યારે આજે અમદાવાદમાં એક જર્જરિત મકાન ધરાશાયી થઈ હતું. સમગ્ર વિગતની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં મધ્ય ઝોનમાં આવેલ જમાલપુર વોર્ડમાં આવેલ છીપાવાડની અંદર એક મકાન જર્જરિત હાલતમાં હોવાના કારણે ધરાશાયી થયું હતું. સમગ્ર ઘટના વિશે સ્થાનિકોએ માહિતી આપતા જણાવ્યું કે એએમસીને મકાન જર્જરિત છે તેની જાણ કરેલ હતી, પરંતુ કોઈપણ અધિકારીઓ ધ્યાન આપ્યું નહીં. છેલ્લા 3 દિવસથી ચાલી રહેલ ભારે વરસાદના કારણે આ ઘટના બની છે. આ ઘટનામાં 1 વર્ષના નાના બાળકને ઈજા પહોંચી છે. બીજી બાજુ અમદાવાદ શહેરમાં પડેલા ભારે વરસાદના કારણે રોડ રસ્તાની હાલત ખૂબ ખરાબ થઈ ગઈ છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
जानहानि तो नहीं हुई ना यहाँ पे?
नहीं, बच गए सब।
यानी जर्जर थी इसकी कंप्लेन करी थी कॉर्पोरेशन में? जर्जर थी,
नहीं, नहीं, नहीं करी थी
जर्जर की कंप्लेन करी थी?
करी थी।
जर्जर की कंप्लेन करे लिए और कॉर्पोरेशन ने कोई ध्यान दिया?
नहीं दिया, करे लिए कंप्लेंट कब से के 1.5 महीना ऊपर हो गया।
तो आके गए वो लोग क्या नहीं आए?
कोई नहीं आया अभी।
जर्जर देखने कोई नहीं आया?
नहीं आया, नहीं आया।
ओके।
फोटो वोटो सब पाड़ के उनको सब दिया है।
तो भी नहीं आया कोई भी?
नहीं।
मतलब कहाँ पे लगी है? सर पे?
सर पे, सर पे, सर पे।
तो सर पे ज्यादा लगी है कि कम लगी है?
कम लगी, कम लगी, थोड़ा बच गया।
नहीं, ज्यादा
Okay okay okay.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.